એક હારે આ બધી વસ્તુ ભેગી કરી એમ મગજ મગજ એમ માનો ને કે આ એક નજારો અદ્ભુત જગ્યા છે. અહીં પાણી છે ના પુલ ઉપર અમે ચડી ગયા. ના ના ઓ હોય આ જગ્યા તો જો કાકા
જગ્યા છે. આ બાજુ ભેહું બધી છે. એટલે આ તો અલગ અલગ પ્રકારમાં બધી વસ્તુ જોવા મળી અહીં તો. ના જાય બે દાંડિયા સામે સામે ચાલુ કરી દીધા.
દ્વારકાથી સીધા રિટર્ન આપણે ગયા છે હરસિદ્ધ માતાજીનું મંદિર. પણ અહીંયા આપણે ક્યાં ગયો, ક્યાં કેવા વાળો ક્યાં, ઓલો ઓલો ભાઈ છે. અ ભાઈ અ ભાઈ આ તમે કેટલીક વાર આવ્યા હતા? નવો લોકેશનમાં લઈને આવ્યો છે આપણે. હવે હું એને પેલા કઈ કહેતો નથી, મારે પેલા જોવા જવું પડશે કઈ રીતે કેવું લોકેશન છે. આખો જે દરિયાઈ માહોલ કેમ છે, સરસ મજાનો અહીંથી લાગે છે. પાછી તો સરસ જ બધી લાગે છે, પણ આ લોકેશન ઉપર હું પહેલી વાર જાઉં, જોઈએ કેવું છે. આડે સારું નહીં હોય ને એટલે પેટ્રોલનો ખર્ચ એની પાસે હવે તો જો પાછો. એટલે હવે છે ને પેલા જોતા આવ્યા કેવું છે લોકેશન. અહીંથી તો બધું માહોલ મસ્ત જ લાગે છે. આ જો અંદર આવીને બધા છે ને પાણી ભરવાની ના હાથી થોડું બસ છે ના ઉષા પુષા પાણા અહીં જતો રહે. હવે એ ખબર નથી હું મારતી હતી નેટ મારતી હતી અને ફોટાનો પાલ્લો જાય છે. સરસ મજાની જગ્યા, એક નંબર, મસ્ત મસ્ત. હરસિદ્ધિ વન ભાઈ છે આ તો સરસ મજાની જગ્યા, જોતા આવી. હાલો અંદર એ બે આખ્યું છે.
સંસ્કૃતિ મૂકી દીધી ને એના ઘા છે.
હું છે મેપ આ મેપ ગેટ છે આખું, અહીં જોઈ લેવાનું.
મેપ ગેટ,
આવી જ રીતના આખું આ છે. અહીંથી તો જાજુ કેસબ થતું નથી, પણ જે વ્યૂ આવશે એ જબરદસ્ત જ હશે, કારણ કે લોકેશન જ એ પ્રમાણે છે. બહુ સરસ.
થઈ ગયા.
તો મિત્રો હું તમને એ કહેવા માંગુ કે આપણા ભાઈ કેવા ભાઈ તમારું નામ? રજનીભાઈ. રજનીભાઈ આ જગ્યા જોયેલી હતી પેલા, હવે આજ આપણે જગ્યા જોવા આવી ગયા. પેલા તો છે ને એને ધન્યવાદ કે આવી જગ્યા એમને જોઈ હતી ને અમને પણ બતાવી. જો હજી કામ ચાલુ જ છે એટલે કઈ ઘટે જ નહીં. આ બધે પાણી ઉડવાનું છે, પણ આ તો ખાલી ખાલી એમ થાય ને કે પિયુષને બતાવી નહીં, એટલે કે તને જોવા લઈ જાઉં. હરસિદ્ધિ વન સરસ મજાની જગ્યા છે. જો આખે આખું અહીંયા છે કૂવો છે, આ બેન પાણી ભરે, અહીં ઝૂંપડી છે. આ ક્યાંક સારવા જાય લાગે ભેં. હરસિદ્ધિ વન ને આ અલગ પ્રકારની છે. અહીં પાણો આપણે આવી દીધો ને વાં છે ને દાંડિયા રમે, આપણે જોતા આવીએ પેલા એને. એટલે ભાઈ આ સરસ મજાની જગ્યા છે. આ બાજુ ભેહું બધી છે. એટલે આ તો અલગ અલગ પ્રકારમાં બધી વસ્તુ જોવા મળી અહીં તો. ના જાય બે દાંડિયા સામે સામે ચાલુ કરી દીધા. એક ગાય છે અહીં, એમાં ઓલો એક ભેંસ હારે ઉપર ભાઈને મળતા હું. અમારા રજનીશભાઈ પાસે જોતા જોતા આવે કેમ છે ભેં દોવાનું કામ ચાલુ છે, ઉપર જોતા હું બરાબર જ છે. ભેં એલા બાંબરે ની ભાગ જો આ આ તો બાપુ રોટલા બનવાની ફૂલ તૈયારીઓ છે. એટલે ખીલ ખોદડી જાય બેઠી બેઠી જોવાય. એટલે ભાઈ સરસ મજાની જગ્યા છે. આ ભરત ગાડી છે. સાંસ્કૃતિક કાર્યક્રમ એવું લાગે મને આમાં. ગેમ ગ્રીન છે, પછી લીલું છે, અલગ અલગ પ્રકારની પ્રજાતિ છે. પ્રજાતિ મતલબ આ વાહ મેલ વેલ માછલી એ એકા બીજી માથે કાં સડી ગઈ? અલ્પેશ એમ કે કે લોકેશન બહુ સારું છે. હા, લવ બાઈટ છે. હાલો તો પેલા લવ બાઈટ આપણે જોતા આવીએ. સરસ મજાનું લોકેશન છે ભાઈ, એક નંબર. તો અહીંયા બાલ વાટિકા છે બાળકો માટે રમવા માટે ને અલગ અલગ સુવિધા. અને આ બાજુ હરસિદ્ધિ વનમાં આવા પક્ષીઓ છે અલગ અલગ પ્રજાતિના. એટલે આ ખોટા હોય છે પણ અહીં રાખ્યા, એટલે ખબર પડે ને કે કઈ જાતની પ્રજાતિ છે એ પ્રમાણે. ને આ બાજુ જઈએ ધીરે ધીરે હું હોય. રણજીત રજનીશભાઈ છે સીધા તિતલી ઉપર બેસી ગયા છે. આ તિતલીનું તો કામ રાતે છે, પણ અત્યારે તો કંઈ દેખાતું નથી. ના મારા ભાઈ બીજા રણજીતભાઈ શૂટ કરે એને. એટલે આ જગ્યા પર સરસ મજાની છે, બહુ મસ્ત છે, જોયા જેવી છે. પણ હવે આપણે પાસે એટલો ટાઈમ નથી એટલે તમને આમ હાથું કરવાના છે. સાંસ્કૃતિક બધી વસ્તુઓ છે અને આ બાજુ હરણિયા પણ છે, અલગ અલગ વસ્તુ છે. આ બાજુની જગ્યા બહુ સારી છે, કંઈ ઘટે જ નહીં. ને હું તો આમાં આવ્યો ને એટલે મને વિશ્વાસ નથી કે આ જગ્યા આવી હોઈ શકે, પણ મસ્ત કંઈ ઘટે જ નહીં એવી જગ્યા છે આ બાજુ. અને આમ આખું સાંસ્કૃતિક કાર્યક્રમ હોય ને એવું આખું ઊભું કરેલું છે. ને અમારા માટે તો પ્રીવેડિંગ માટે તો બેસ્ટ જગ્યા કહેવાય, કારણ કે જો આ બધી લોકેશન કેવું દેખાય કેમ. આ ઓલો ઉપલો ભાગ છે ને આ નીચલો ભાગ છે. એટલે આજે સનસેટના ટાઈમમાં આવે ને એટલે એમાં કંઈ ઘટે નહીં, બેસ્ટ બેસ્ટ એટલે બેસ્ટ જગ્યા કહેવાય. પણ કાયદેસર પાણી પાણીને કંઈ ઘટે જ નહીં, અલગ જ એમ માનો ને કે આ એક નજારો અદ્ભુત જગ્યા છે. અહીં પાણી છે ને પુલ ઉપર અમે ચડી ગયા. ના ના ઓહો આ જગ્યા તો જો કાકા, ઓહ બાપો બાપો, આ અત્યાર સુધી હતું ગયા. જોરદાર નો વ્યૂ આવે ભાઈ છે, ખતમ. આ વ્યૂ અત્યાર સુધી મેં તો કોઈ ક્યારેય જોયો નથી, પહેલી વાર જોઉં એવું લાગે. કારણ કે નદી, દરિયો ને આ વિસ્તાર આખો અને આખો આ પહાડી, એમ કરો કે ચાર પાંચ વસ્તુ એક હારે ભેગી તમને મળે તો શું થાય? મોઢામાંથી ઓહો જ નીકળે, બીજું કંઈ થાય જ નહીં. મારા મોઢા કેમ નીકળી ગયું ઓહો જવા જોઈને કેમ. એટલે આ જગ્યા તમે ખાસ કરીને પોરબંદર બાજુ કે દ્વારકા જતા હોય ને એટલે હરસિદ્ધિ આવો ને એની પાછળ એક્ઝેક્ટ છે. એકવાર મુલાકાત ખાસ કરીને લઈ જજો. આ જગ્યા છે ને બેસ્ટ જગ્યા છે અત્યાર સુધી, મેં તો ક્યારેય નથી જોઈ એમ માનું. ને અમારા પ્રીવેડિંગ માટે તો એમ માનો નહીં કે બસ આ જ જોઈએ, બીજું કોઈ જોઈએ જ નહીં. અમારે ત્યાંથી થોડોક રનિંગ મોટો થઈ જાય, પણ આ જગ્યા અને આ લોકેશન જોતું હોય ને તો ભાઈ બીજી કંઈ વાત જ નહીં, જોઈ લો.
ને આખું આમ ડેકોરેશન આમ કઈ ઘટે જ નહીં એવી રીતના આખી જગ્યા છે. અલગ જ આમ નેચરલી રીતે આખું વસ્તુ છે. વન વિભાગ ગુજરાત રાજ્ય. હજી થોડું થોડું કામ ચાલુ છે આમાં. આ બે જો અમારે આગળથી જ પોસ્ટ દે. ભાઈ આ નજારો તો જો યાર, ખતમ હો યાર વસ્તુ. હે સમુંદર હું યાર, આ જોતો વસ્તુ યાર, શબ્દ જ નથી મારી પાસે તો કઈ રીતના વર્ણન કરવાને. હા ભાઈ હો, વસ્તુ તો જો આ અહીંયા દરિયો, આ બીચ ને આ નદી ને આ બધી, આ જોતો ખરો આખા એક હારે આ બધી વસ્તુ ભેગી કરી એમ મગજ મગજ. ને આ બાજુ પંખા પવન ચક્કી વાતાવરણમાં કેમ બાકીને. હા મારે ભાઈ, તમે ખાસ કરીને એકવાર છે ને આ જગ્યાની મુલાકાત લો ને તો જ તમને આમ ખબર પડશે. હું કહું ને તમે આવો ને તમે બેસ્ટ એટલે બેસ્ટ વાત પૂરી. આ આવીને ધક્કો નો વસૂલ થઈ જાય ને તો મારું નામ છે ફેરવી નાખે. આનું નકમ કરી દઈશું જઈ રહ્યો. એનો મારો આમાં કઈ બોલવાનો જ નથી થતા. હા હો ને મેં કીધું ઉતરવા જ મહિને, કારણ કે આખું ઘેરાઈ ગયું, નીંદર એવી જ આવે કે રાતના આપણે બાર વાગ્યા નીકળ્યા હતા. હું એ થાકી ગયો હવે. આ બધા તો ઓકે થઈ ગયા, કઈ કઈ બોલતા નથી. હા ભાઈ, તો કઈ બોલી નહીં થકતા. તો હાલો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી મારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ બધાય તો શેર કરજો લા બધાય. તો ઈ નહીં બોલી શકતા. હા પાટો ફેલ.